ગહના કર્મણો ગતિ. ભગવાન શ્રી કૃષ્ણ સ્વમુખે ગીતામાં કહ્યું છે કે કર્મની ગતિ ગહન છે. શ્રી કૃષ્ણના મિત્ર સુદામાજી કર્મની ગતિ ગહનતા ગાતા કહે છે કે ગહન દિશે છે કર્મની ગતિ, એક ગુરુના બેઉ વિદ્યાર્થી, તે થઈ બેઠો પૃથ્વીપતિ, મારા ઘરમાં ખાવા રજ નથી. રમાડતો ગોકુળમાં માકડા, ગુરુને ઘેર લાવતો લાકડા, તે આજ બેઠો સિંહાસન ચડી, મારે તુંબડીને લાકડી. કર્મની ગતિ અટપટી છે, કારણ કે જીવન અટપટું છે. એક માણસ દુઃખી કેમ અને બીજો માણસ સુખી કેમ? વધારે આશ્ચર્ય તો એ દેખાય કે હરામખોરો, લુચ્ચાઓ, કાળાબજારીઓ, લાંચ લેનારાઓ સુખી દેખાય છે. તેમની પાસે બંગલા, મોટરો, પંખા, ટીવી, લાખો રૂપિયા છે. જ્યારે ન્યાય, નીતિ અને ધર્મથી પવિત્ર જીવન જીવનારા લોકો દુઃખી દેખાય છે, ત્યારે આપણી ઈશ્વરમાંથી શ્રદ્ધા ડગી જાય છે. સૃષ્ટિના સંચાલનમાં કોઈ કાયદો કાનૂન હશે કે નહીં, કે બધું અંધેર ચાલે છે, આવો પ્રશ્ન થાય છે. આવું જોઈને આપણને કેટલીક વખત એમ લાગે છે કે ખુદા કે ઘેર દેર દેર ભી નહીં ઓર અંધેર ભી નહીં. આ વાતને યથાર્થ રીતે સમજવા માટે કર્મના કાયદાનો અભ્યાસ કરવાની જરૂર છે. દુનિયામાં દરેક ડિપાર્ટમેન્ટમાં ચલાવવાના અને નિયંત્રણમાં રાખવાના કાયદાઓ ઘડાયેલા હોય છે. પોલીસ ખાતા પાસે પોલીસ મેન્યુઅલ હોય છે, પીડબ્લ્યુડી ખાતા પાસે તેમનું મેન્યુઅલ હોય છે, ન્યાય માટે ઇન્ડિયન પિનલ કોડ છે, રેવન્યુ ખાતા માટે લેન્ડ રેવન્યુ કોડ અને રૂલ્સ હોય છે, રેલવે ખાતાના પણ કડક કાયદા ઘડેલા છે. તેવી જ રીતે આખી સૃષ્ટિના અને અનેક બ્રહ્માંડોના સંચાલન માટે પણ, જેમ કે સૂર્ય નિયમિત રીતે ઉગે, આથમે, પૃથ્વી, તારા, નક્ષત્રો નિયમિત ગતિ કરે, વરસાદ નિયમિત ચોમાસામાં વરસે, જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય વ્યવસ્થિત રીતે થાય વગેરે સંચાલન માટે પણ અને તે સુવ્યવસ્થિત ચાલે એને માટે પણ કાયદો અને તે કર્મનો કાયદો છે. અને ભગત બાપુ પણ એની રચનામાં કહે, આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંઝણો રોજ હાલે, ઉદયને અસ્તના દોરડા ઉપર નટબની રોજ રવિરાજ માલે, ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાતનો સૂર્યને હાથ આવે, કર્મવાદી બધા કર્મ કરતા રહે, એમને ઊંઘવું કેમ આવે? હે, કર્મવાદી બધા કર્મ કરતા રહે ને એમને ઊંઘવું કેમ આવે?
અને તુલસીદાસજીએ પણ કીધું કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરે તસ ફલ ચાખા. માણસ જેવું કર્મ કરે પછી કોઈ પણ હોય એ ભોગવ્યા વગર છૂટકો જ નથી. આખું વિશ્વ કર્મના કાયદાના આધારે બરાબર વ્યવસ્થિત રીતે ચાલે છે અને તેમાં જરા પણ ગડબડ ન ચાલે. કર્મના કાયદાની એક ખાસ ખૂબી, દુનિયાના તમામ કાયદાઓમાં કાંઈ ને કાંઈ અપવાદ હોય છે, પરંતુ કર્મના કાયદામાં કોઈ પણ ઠેકાણે જરા પણ અપવાદ કે બાંધછોડ નથી. ખુદ ભગવાન રામના બાપ થતા હોય તો પણ રાજા દશરથને કર્મના નિયમ પ્રમાણે પુત્રના વિરહથી મૃત્યુને ભેટવું પડ્યું. એમાં ખુદ ભગવાન રામ પણ એમના કહી શકે કે રાજા દશરથ મારા બાપ થતા હોવાથી કાયદામાં થોડી બાંધછોડ કરીને અપવાદ રૂપે હું તેમને 14 વર્ષનું આયુષ્ય આપીશ. નિર્ગુણ નિરાકાર શુદ્ધ બુદ્ધ પણ જ્યારે સગુણ સાકાર બનીને દેહ ધારણ કરીને પૃથ્વી પર પધારે છે ત્યારે એમને પણ આ કર્મના કાયદાનું ચુસ્ત પાલન કરવું પડે છે. ધર્મના કાયદામાં ક્યારેય દેર પણ નથી અને અંધેર પણ નથી, જરા પણ બાંધછોડ કે લાગવગશાહી નથી, કાંઈ પણ અપવાદ નથી. એ કાયદાની ખાસ ખૂબી છે. હવે કર્મના કાયદાને ઉઘાડીને વાંચીએ. કર્મ એટલે શું? સાદી સરળ ભાષામાં ટૂંકમાં કર્મની વ્યાખ્યા કરીએ તો કર્મ એટલે ક્રિયા. આપણે જે કોઈ કામ ક્રિયા કરીએ છીએ તે કર્મ કહેવાય. ખાવું, પીવું, નાહવું, ધોવું, ચાલવું, ઊભા રહેવું, નોકરી કરવી, ધંધો કરવો, વિચારવું, સાંભળવું, ના સાંભળવું, સૂંઘવું, ના સૂંઘવું, સ્પર્શ, અપસ્પર્શ, અસ્પર્શ, બોલવું, શ્વાસોશ્વાસ લેવા મૂકવા, જન્મવું, જીવવું ઇત્યાદિ તમામ શારીરિક અને માનસિક ક્રિયાને કર્મ કહેવાય છે. આ કર્મ મુખ્યત્વે ત્રણ ભાગ છે: ક્રિયા કર્મ, સંચિત કર્મ અને પ્રારબ્ધ કર્મ. માણસ સવારે જાગે ઉઠે ત્યારથી રાત્રે સૂઈ જાય ત્યાં સુધી જે જે કર્મ કરે તે ક્રિયામાન કર્મ કહેવાય. સવારથી સાંજ સુધી, સોમવારથી રવિવાર સુધી, પહેલી તારીખથી છેલ્લી તારીખ સુધી, કારતક મહિના એકમથી આસો વદ અમાસ સુધી, જન્મે ત્યારથી મરે ત્યાં સુધી માણસ જે કર્મ કરે તે તમામ ક્રિયામાન કર્મ કહેવાય. આવા જે જે ક્રિયામાન કર્મ કરે તે અવશ્ય ફળ આપે, પછી જ તે શાંત થાય. ફળ આપ્યા સિવાય તે શાંત થાય જ નહીં. ક્રિયામાણ કર્મને ફળ આપે જ છૂટકો, ફળ ભોગવે જ છૂટકો. દાખલા તરીકે તમને તરસ લાગી, તમે પાણી પીધું, પાણી પીવાનું કર્મ કર્યું, તરસ મટી ગઈ, કર્મ ફળ આપીને શાંત થઈ ગયું. તમે ખાધું, ખાવાનું કર્મ કર્યું, ભૂખ મટી ગઈ, કર્મ ફળ આપીને શાંત થઈ ગયું. તમે નાહ્યા, નાહવાનું કર્મ કર્યું, શરીર શુદ્ધ થઈ ગયું. તમે કોઈને ગાળ દીધી, એણે તમને લાફો માર્યો, કર્મનું ફળ મળી ગયું, કર્મ ફળ આપીને શાંત થઈ ગયું. આવી રીતે તમામ ક્રિયામાણ કર્મને ફળ બાજે જ અને તે ફળ ભોગવાવીને જ શાંત થાય, સંચિત કર્મ. પરંતુ કેટલાક કર્મ એવા હોય છે કે તે કર્મ કરતાની સાથે તાત્કાલિક ફળ આપતા નથી, એનું ફળ મળતા વાર લાગે છે. તે કર્મના ફળને પાકતા વાર લાગે છે, ત્યાં સુધી તે કાચા રહે છે અને તે કર્મ ફળ આપે નહીં ત્યાં સુધી સિલિકમાં જમા રહે, સંચિત થાય, તેને સંચિત કર્મ કહેવાય. દાખલા તરીકે તમે આજે પરીક્ષાનું પેપર લખ્યું, મહિના પછી તેનું પરિણામ બહાર પડે. તમે સવારે રેસ્ટ લીધો, 4 કલાક પછી બપોરે તમને રેસ્ટ લાગે. તમે આજે કોઈને ગાળ દીધી, 10 દિવસ પછી લાગ જોઈને એ તમને લાફો મારી જાય. તમે તમારી જુવાનીમાં તમારા મા બાપને દુઃખી કર્યા, હે? તમને તમારો દીકરો તમારી વૃદ્ધાવસ્થામાં દુઃખી કરે. તમે આ જન્મમાં સંગીતની વિધાની ઉપાસના માટે મહેનત કરી, આવતા જન્મમાં નાનપણથી જ તમે સારું સંગીત ગાઈ શકો. એમ કેટલાક ક્રિયામાણ કર્મો તાત્કાલિક ફળ નથી આપતા, પરંતુ કાળે કરીને પાકે ત્યારે ફળ આપે. ત્યાં સુધી તે સંચિત કર્મમાં જમા પડ્યા રહે. બાજરી 90 દિવસે પાકે, ઘઉં 120 દિવસે પાકે, આંબો 5 વર્ષે ફળ આપે, રાયણ 10 વર્ષે ફળ આપે. જે જાતના ક્રિયામાણ કર્મના બીજે પ્રકારે તેને ફળતા ઓછી વધતી વાર લાગે. આવા અનેક સંચિત કર્મો જીવની પાછળ પડ્યા છે. દાખલા તરીકે આજે આખા દિવસમાં ધારો કે તમે હજારો ક્રિયામાણ કર્મ કર્યા, એમાંથી 900 ક્રિયામાણ કર્મો તો એવા હોય કે જે તાત્કાલિક ફળ આપીને તરત જ શાંત થઈ જાય છે, પરંતુ 100 કર્મ એવા હોય છે કે જેને ફળતા વાર લાગે, તે સંચિત કર્મ જમા થાય. એવી રીતે આજે 100 કર્મ સંચિત જમા થયા, આવતીકાલે બીજા 100, 125 કર્મ સંચિત જમા થાય, પરમ દિવસે તેમાંથી 75 કર્મ ફળે વપરાય અને શાંત થાય. એ પ્રમાણે ભરઢોળ કરતા અઠવાડિયાના અંતે ધારો કે 300 સંચિત કર્મ જમા થાય અને મહિનાની આખરે 1100 કર્મ સંચિત થાય અને વર્ષને આખરે 14,000 કર્મ સંચિત જમા થાય અને જીવનના અંતે ધારો કે 8 લાખ કર્મ સંચિત થાય, બીજા જન્મમાં પાછા બીજા 7 લાખ કર્મ સંચિત થાય. એ પ્રમાણે અનાદિકાળથી અનેક જન્મોથી અસંખ્ય સંચિત કર્મના ઢગલા, અસંખ્ય કરોડો હિમાલય પર્વત ભરાય એટલા સંચિત કર્મોના ઢગલા જીવની પાછળ જમા થયેલા પડેલા છે. આ તમામ સંચિત કર્મ આ જન્મ અગર તો હવે પછીના અનંતકાળ સુધીના અનેક જન્મોમાં ગમે ત્યારે પાકે અને તે કર્મોને ભોગવો ત્યાર પછી જ તે શાંત થાય, ત્યાં સુધી શાંત થાય નહીં. જીવ જો સાવધાનીથી ગંભીરતાપૂર્વક આની કલ્પના કરે તો ધ્રુજી ઉઠે, પરંતુ અવિદાથી ઘેરાયેલો જીવ આની કદાપી કલ્પના કરતો જ નથી. રાજા દશરથે શ્રવણનો વધ કર્યો ત્યારે એના વિરહથી મરતી વખતે એના મા બાપે રાજા દશરથને શાપ દીધો કે તારું મૃત્યુ પણ તારા પુત્રના વિરહથી થશે. પરંતુ રાજા દશરથનું આ ક્રિયમાણ કર્મ તાત્કાલિક ફળ કેવી રીતે આપી શકે? કારણ કે એ વખતે રાજાને એક પણ પુત્ર હતા નહીં, એટલે ક્રિયામણ કર્મ ફળ આપીને શાંત થઈ શક્યું નહીં, પરંતુ તે સંચિત કર્મમાં જમા થયું. કાળે કરીને જ્યારે રાજાને એકને બદલે ચાર ચાર પુત્ર થયા, એ મોટા થયા, પરણાવ્યા અને જ્યારે રામના રાજ્યાભિષેકનો દિવસ આવ્યો તે પહેલું સંચિત કર્મ ફળ આપવા તત્પર થયું અને આવા શુભ દિવસે પણ દશરથ રાજાને મૃત્યુનું ફળ પ્રાપ્ત કરાવીને જ શાંત થયું. એમાં ઘડીભરનો પણ વિલંબ ચલાવી લેવાય નહીં. ખુદ ભગવાન રામ પણ તેમના પોતાના પિતાને ઓછામાં ઓછા 14 વર્ષ પૂરતું પણ જીવન આપી શક્યા નહીં. તેની પણ લાગવગ કે શરમ કાળની આગળ નવી શકે નહીં. જે શુદ્ધ ચૈતન્ય પરાત્પર બ્રહ્મ પોતે સગુણ સાકાર સ્વરૂપ ધારણ કરીને પૃથ્વી પર પધાર્યા, તે રામ જેમના ચરણની રજના સ્પર્શ માત્રથી શલ્યાની અહલ્યા બનાવી શકે, જેમના ચરણના સ્પર્શ માત્રથી પથ્થરને જીવતદાન મળી શકે, તે પરાત્પર બ્રહ્મ ભગવાન રામ જો પોતાના પિતાનું આયુષ્ય માત્ર 14 વર્ષ માટે જ લંબાવી આપે આપે તો તેમાં કોણ વાંધો લેવાનું હતું અને શું વાંધો પડી જવાનો હતો? પણ ના, કર્મના કાયદાનું ચુસ્ત પાલન કરવામાં કોઈ લાગવગશાહી ચાલે નહીં. એટલે ખુદા કે ઘેર અંધેર નહીં હે એટલું જ નહીં પણ દેર ભી નહીં હે, એવો કર્મનો જડબે સલાક કાયદો છે. રાજા ધૃતરાષ્ટ્રના 100 પુત્રો એક સામટા મરી ગયા. ત્યારે રાજાએ ભગવાન કૃષ્ણને પૂછ્યું કે મારા જીવનમાં મેં કોઈ એવું ભયંકર પાપ કર્યું નથી કે જેના ફળ સ્વરૂપે મારા એક હામટા 100 પુત્રો મરી જાય. ત્યારે ભગવાન કૃષ્ણએ તેને તેના પાછલા જન્મો જોઈ જવા માટે દ્રષ્ટિ આપી. ત્યારે તેણે જોયું કે આશરે ઘણા બધા જન્મો પહેલાં તે એક પારધી હતો અને વૃક્ષ ઉપર બેઠેલા પક્ષીઓને પકડવા તેણે સળગતી જાળ વૃક્ષ ઉપર નાખી. એમાંથી બચવા કેટલાક પક્ષીઓ ઉડી ગયા, પરંતુ તે સળગતી જાળની ગરમીથી તેઓ આંધળા થઈ ગયા અને બાકીના 100 નાના નાના પક્ષીઓ બળીને ખાખ થઈ ગયા. આ ક્રિયામાણ કર્મ કેટલાય જન્મ સુધી સંચિત કર્મમાં પાક્યા વગર પડી રહ્યું ને જ્યારે રાજાની સઘળી પુણ્યાઈના પરિણામે એને આ જન્મમાં 100 પુત્રો પ્રાપ્ત થયા ત્યારે સંચિત કર્મ ફળ આપવા તત્પર થયું અને એથી એને આ જીવનમાં અંધાપો આવ્યો અને એના 100 પુત્રો પણ માર્યા. 50 જન્મ પછી પણ તેના ક્રિયામણ કર્મે તેનો છાલ છોડ્યો નહીં. 100 પુત્રો પેદા થાય એટલી પુણ્યતા પેદા થાય ત્યાં સુધી તે કર્મ રાહ જોઈને બેસી રહ્યું. સંચિત કર્મમાં જમા પડી રહ્યું અને બરાબર લાગ આવ્યો તે વખતે તત્કાળ જરા પણ વિલંબ વગર ફળ આપીને શાંત થયું. પ્રભુ કે દેર પ્રભુ કે ઘેર અંધેર નહીં હે ઓર દેર ભી નહીં હે. સંચિત કર્મ પાકીને ફળ આપવાને તૈયાર થાય તે પ્રારબ્ધ કર્મ કહેવાય. અનાદિકાળથી અનેક જન્મ જન્માંતરના સંચિત કર્મના અસંખ્ય કરોડો હિમાલયો ભરાય એટલા ઢગલા જીવની પાછળ જમા થયેલા પડ્યા છે. એમાંથી જે સંચિત કર્મ પાકીને ફળ આપવા તૈયાર થાય એવા પ્રારબ્ધ કર્મ ભોગવવાને અનુરૂપ શરીર જીવને પ્રાપ્ત થાય અને તે શરીરકાળ દરમિયાન તે પ્રમાણે પ્રારબ્ધ કર્મ ભોગવ્યા પછી જ દેહ પડે. પ્રારબ્ધ કર્મને ભોગવવાને અનુરૂપ દેહ આરોગ્ય, સ્ત્રી પુત્રાદિક સુખ દુઃખ વગેરે જીવનકાળ દરમિયાન જીવને આવી મળે અને તે પ્રારબ્ધ કર્મ પૂરેપૂરા ભોગવ્યા સિવાય દેહનો છુટકારો થાય નહીં.
ઘડપણમાં લકવો થાય, 10 વર્ષ સુધી ખાટલામાં પડ્યા પડ્યા ગંધાય અને હે ભગવાન, હવે મારો ક્યારે છુટકારો થશે, મારું પાનિયું ક્યારે નીકળશે એમ અનેકવાર બકવાસ કર્યા કરે, તો પણ જ્યાં સુધી પૂરેપૂરા પ્રારબ્ધ કર્મ ભોગવાય રે નહીં ત્યાં સુધી એ દેહ છૂટે નહીં. તે પ્રારબ્ધ કર્મ ભોગવીને સમાપ્ત થયા પછી જ છોકરો મોઢામાં પાણી રેડે તો નાકે થઈને નીકળી જાય, પરંતુ એક ટીપું પાણી પીવા કે એક પણ વધારાનો શ્વાસ લેવા પણ જીવ ઊભો ના રહે, દેહ તરત જ છૂટી જાય. અને પછી જે બીજા સંચિત કર્મો પાકીને ફળ આપવા તૈયાર થયા હોય તે પ્રારબ્ધ કર્મના ફળ ભોગવીને અનુરૂપ એવો બીજો દેહ જીવ ધારણ કરે અને એને અનુરૂપ થતા પિતા, સ્ત્રી, પુત્રાદિ એને મળે અને જીવનકાળ દરમિયાન તે જીવનમાં ભોગવવાના તમામ પ્રારબ્ધ કર્મો ભોગવીને છૂટે અને અનાદિકાળથી અનેક જન્મ જન્માંતરના જન્મ જમા થયેલા સંચિત કર્મો પાકીને ફળ આપવા પ્રારબ્ધ રૂપે તૈયાર થતા જાય તેમ અનંતકાળ સુધી જુદા જુદા દેહ ધારણ કરતો જ રહે અને જ્યાં સુધી દેહ ધારણ કરવા પડે ત્યાં સુધી તેનો મોક્ષ થયેલો ના ગણાય. એ હિસાબે શ્રી શંકરાચાર્ય કહે છે તેમ પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઈ સંસારે ખલુ દુસ્તારે ભજગોવિંદમ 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 મૂઢમતે. અનેક યોનિઓમાં જીવ ભટક્યા કરે છે, ભટક્યા જ કરે છે, નવા ક્રિયામાન કર્મો કર્યા કરે છે, એમાંથી અનેક સંચિત કર્મો જમા થયા કરે, એ કાળે કરીને પાકીને ફળ આપવા તૈયાર થઈને પ્રારબ્ધ રૂપે જીવની સામે આવીને ઊભા રહે અને અનંતકાળ સુધી જીવનો મોક્ષ થવા દે નહીં. એટલે સંસાર સાગર દુસ્તર ગણાયો છે. કર્મ કર્યું તેનું ફળ ચોટ્યું જ સમજી લો, પછી તમે ફળ ભોગવવામાંથી છટકી શકો નહીં. છટકવા તમે ગમે એટલા ઉધામા કરો તો પણ ફળ ભોગવ્યા સિવાય કર્મ શાંત થાય નહીં. તમારી પાછળ પાછળ ફળ ભમ્યા જ કરે, ભોગવાવીને જ છુટકારો કરે. કદાચ તમે બહુ બુદ્ધિશાળી હો અને આ દુનિયાની કોર્ટમાંથી સારો વકીલ તમને જાલી પાડે, છોડે નહીં ત્યાં સુધી વકીલની દલીલ કે સિફારસ ના ચાલે. ઘણા વર્ષ પહેલાંની વાત છે. અમદાવાદમાં એક પ્રખર વિદ્વાન સેન્સન જજ, જાતે નાગર બ્રાહ્મણ, ચુસ્ત વેદાંતિ, કર્મના કાયદાના અઠંગ અભ્યાસી સાબરમતી નદી પાસે રહેતા હતા. એક સવારે પરોઢીએ મળસ્કામાં થોડા અંધારામાં નદીના પટમાં કુદરતી હાજતે જવા બેઠેલા ત્યાં નજદીકમાંથી એક માણસ દોડતો હતો. એની પીઠમાં પાછળથી આવતા માણસે ખંજરનો ઘા કર્યો અને આગળનો માણસ ઢળી પડ્યો, તત્કાળ મૃત્યુ પામ્યો. આ દ્રશ્ય જજ સાહેબે નજરો નજર પ્રત્યક્ષ જોયું. ખૂની ભાગી ગયો, પણ જજ સાહેબે બરાબર ઓળખી લીધો. જજ ઘેરે આવ્યા, પણ આ બનાવની કોઈને કશી વાત કરી નહીં, કારણ કે આ ખૂનનો કેસ છેવટે તો એની કોર્ટમાં જ આવવાનો હતો. પછી પોલીસ ઇન્ક્વાયરી શરૂ થઈ. 6 મહિનામાં સંપૂર્ણ ઇન્ક્વાયરી પૂરી થઈ. ખૂનનો કેસ દાખલ કર્યો. સેન્શન જજે જોયું તો ખરેખરો ખૂની તેમણે એ દિવસે પ્રત્યક્ષ જોયો હતો, એને બદલે કોઈ બીજા જ ભળતા માણસને પોલીસે તહોમતદાર તરીકે રજૂ કરેલો. પછી કેસ આગળ ચાલ્યો. જડબે સલાક પુરાવા પડ્યા અને બનાવટી તહોમતદાર ખરેખર ખૂની સાબિત થયો. સેન્શન જજ સાહેબ ચોક્કસ જાણતા હતા કે આ બનાવટી તહોમતદાર ખરેખર ખૂની નથી, પણ પુરાવાના કાયદા મુજબ ન્યાયાધીશે પુરાવાના આધારે જ જજમેન્ટ આપવું પડે. એમાં ન્યાયાધીશનો પોતાનો અનુભવ કામ લાગે નહીં. એટલે બનાવટી તહોમતદારને સજ્જડ પુરાવાના આધારે ખૂની ઠરાવીને ફાંસીની સજા ફરમાવવાની સેન્શન જજને ફરજ પડે એમ હતું. પરંતુ આ સેન્શન જજ પ્રખર વેદાંતિ અને ઈશ્વરના કર્મના કાયદામાં પાકા અભ્યાસી હતા. એમને લાગ્યું કે ખરો ખૂની છટકી જશે અને નિર્દોષ બનાવટી તહોમતદાર માર્યો જશે. એટલે કોર્ટમાં ખૂનની સજાનો હુકમ ફરમાવતા પહેલાં સેન્શન જજે પહેલાં બનાવટી તહોમતદારને પોતાની ચેમ્બરમાં ખાનગીમાં બોલાવ્યો. બનાવટી તહોમતદાર રડી પડ્યો અને કહ્યું કે હું તદ્દન નિર્દોષ છું, મેં ખૂન નથી કર્યું અને હું ખોટો માર્યો જાઉં છું, કારણ કે પોલીસને સાચો ખૂની જડ્યો નહીં. એથી મને પહેલાંના મારા ખાનગી અહેવાલોના આધારે પોલીસે મને પકડીને મારી વિરુદ્ધ સજ્જડ પુરાવો ઊભો કરી દીધો અને કોર્ટની દ્રષ્ટિએ કાયદા મુજબ હું ખૂની પુરવાર થયો છું. જજ સાહેબે કહ્યું કે હા, આ હકીકત હું બરાબર જાણું છું. સાચો ખૂની મેં નજરો નજર જોયો છે, એને હું ઓળખું છું અને તું નિર્દોષ છે, પણ હું બરાબર જાણું છું, પરંતુ મારા જજમેન્ટ હું આ વાત કાયદેસર લાવી શકતો નથી. કાયદો પુરાવાના આધારે ચાલે અને પુરાવો સંપૂર્ણ રીતે તારી વિરુદ્ધ પડેલો હોવાથી હું તને કાયદેસરનો ખૂની ઠરાવીને ફાંસીની સજા કરીશ, પરંતુ ઈશ્વરે બનાવેલા કર્મના કાયદામાં ક્યાંય ગફલત તો નથી થઈને? એની ખાતરી કરવા હું તને ખાનગીમાં એક સવાલ પૂછું, એનો તું મને બિલકુલ સાચો જવાબ આપજે. હવે મરતી વખતે જરા પણ જૂઠું બોલીશ નહીં. મારો સવાલ એ છે કે ભૂતકાળમાં તે કોઈ વખત કોઈનું ખૂન કરેલું ખરું? બનાવટી તોમતદાર ગળગળા સાદે ઈશ્વર માથે રાખીને સાચે સાચું કહી દીધું કે મેં ભૂતકાળમાં બે ખૂન કરેલા અને તેના કેસમાં ચાલેલા, પરંતુ તેનો કેસ પણ ચાલેલા, પરંતુ એ વખતે મેં હોશિયાર વકીલો રોકેલા અને ખૂબ પૈસા પોલીસ ખાતામાં વેરેલા, એથી હું બંને કેસોમાં તદ્દન નિર્દોષ છૂટી ગયેલો, પરંતુ આ કેસમાં હું ખરેખર નિર્દોષ હોવા છતાં માર્યો જાઉં છું.
ચા પીવા આવજો.
સેન્સન જજને ગળ બેસી ગઈ કે ઈશ્વરના કર્મના કાયદામાં ક્યાંય ગફલત નથી. પહેલાં બે ખૂન વખતે તોમતદારની પુણ્યાઈ તપતી હશે, તેથી તેના એ ક્રિયામણ કર્મોને ફળ આપવામાં વાર લાગી અને કર્મ સંચિતમાં જમા રહ્યા. અને હવે જ્યારે તેનું પુણ્ય પરવારી રહ્યું ત્યારે પાછલા બે ખૂનના ફળ સ્વરૂપે સંચિત કર્મ પાક્યા અને આ કેસમાં નિર્દોષ હોવા છતાં અક્કરચક્કરમાંથી ઝડપાઈ ગયો અને સંચિત કર્મો પાકીને ફળ સ્વરૂપે એના સામે ઊભા રહ્યા અને એને ફાંસીના માંચડે લટકાવી દીધો. હે, કર્મના કાયદામાં વકીલ જજની હોશિયારી કે સિફારસ ચાલે નહીં. કદાચ પુણ્યાઈ તપતી હોય, અગર ક્રિયામાન કર્મ પાકતા વાર લાગે, એ દરમિયાન જગતની દ્રષ્ટિએ તે ગુના કરવા છતાં ફાવી જતો લાગે, પણ સંચિત કર્મો લાગ આવે, પાકીને પ્રારબ્ધ થઈને સામા આવે જ અને ફળ અપાવીને જ શાંત થાય. માટે કર્મ કરતા પહેલાં 1000 વખત વિચાર કરવો જોઈએ. કર્મ થઈ ગયા પછી તેના ફળમાંથી છટકવા ખોટા ફાંફા મારવા નહીં. પરંતુ જ્યારે તે કર્મ પાકીને પ્રારબ્ધ થઈને સામા આવે ત્યારે એને સામી છાતીએ સહર્ષ ઝીલી લેવું અને ભોગવી લેવું, નહીં તો હસ્તે કરેલા કર્મ, હસ્તે કરેલા પાપ રોતે રોતે પણ ભોગવવા જ પડશે. અને દેશી ભજનમાં પણ કહેશે કે કરેલા કર્મના બદલા દેવા પડે, દેવા પડે, એ તો અંતે સૌને નડે, કરેલા કર્મના બદલા દેવા પડે છે. જય સિયારામ.